તો પરેશ રાવલનું અમદાવાદમાં આગમન થયું છે અને તેમણે કહ્યું છે કે મેં મારા અંગત કારણોસર ચૂંટણી લડવાની ના પાડી હતી. પરેશ રાવલ ભાજપ એક મહાન પક્ષ છે તેવું પણ તેમણે નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે રાહુલ ગાંધીને 2 નહીં 5 બેઠક પરથી લડવાનો હક છે. અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખ પટેલ માટે પ્રચાર કરીશ તેવું પણ તેમણે કહ્યું.
જે રીતે વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વના જે સાંસદ રહી ચૂક્યા છે પરેશ રાવલ આપણી સાથે છે, સીધે એમની સાથે જ વાત કરીશું. તેઓ અમદાવાદ પહોંચ્યા છે અને હસમુખ પટેલના રોડ શોમાં પણ હાજર રહેવાના છે. પરેશભાઈ, તમે લડવાની ના પાડી હતી, જાહેરાત કરી દીધી હતી, આજે રોડ શોમાં હાજરી આપી રહ્યા છો, શું કારણ છે?
કારણ એ જ છે કે મારી વિચારધારા એ છે, મારા સંસ્કાર એ કહે છે કે જ્યારે પાર્ટી મને આપે ત્યારે હું ખુશી ખુશી લઉં અને કોઈ કારણસર જ્યારે હું ન લડતો હું ત્યારે પાર્ટીની જોડે કે ઉમેદવાર જોડે હું ન ઊભો રહું એ તો હું નગુણો કહેવાઉં. અને પાર્ટી પ્રત્યેની મારી જે ફરજ કે પાર્ટી પ્રત્યે મારું માન જે છે, જે આમાન્ય જાળવવાની હોય એમાં હું ચૂક ન કરું એના માટે.
તમે ચૂક ન કરો, પણ લડવાની વાત તમે પહેલાં, તમે જ્યારે રાજકારણમાં આવ્યા ત્યારે પણ તમે કહેતા હતા કે હું રાજકારણી નથી, તો પછી આ ન લડવાનો નિર્ણય કેમ લીધો અને શું વાત થઈ હતી પીએમ સાથે?
ના ના, ન લડતું જે you pointed out correctly કે હું તો ડે વનથી કહું છું કે ભાઈ હું પોલિટિકલ કરિયર બનાવવા આવ્યો નથી. અને બીજી વસ્તુ કે મારા અમુક અંગત કારણસર તમે ન પહોંચી શકો તો શું કામ જે માણસ બીજા કોઈ માણસને તક આપવી જોઈએ એવું હું માનું છું.
જે રીતે વાર લાગી, મોડી જાહેરાત થઈ સીટને લઈને, શું કારણ માનો છો? તમારું રિપ્લેસમેન્ટ શોધવામાં વાર લાગી કે પછી છેલ્લે બીજું કોઈ કારણ હતું આ છેલ્લી ઘડીએ જાહેરાત કરવામાં આવી?
ના ના ના, મને એવું નથી લાગતું કે રિપ્લેસમેન્ટ શોધવામાં આટલી મોટી પાર્ટી છે, આટલા કરોડો કાર્યકર્તાઓ છે, તમે વિચાર કરો આ પાર્ટીની મહાનતા શું છે. જે જગ્યાએ અમિતભાઈ પોસ્ટર લગાડતા હતા એ જગ્યાએથી અમિતભાઈ આજે લડી રહ્યા છે. આ પાર્ટીની મહાનતા છે કે અહીંયા આટલા બધા કાર્યકર્તાઓ છે, એટલા બધા લોકો છે, એટલે રિપ્લેસમેન્ટ શોધવામાં તો જરાય વાર ન લાગે.
જે રીતે વાત કરીએ, પીએમ માટે તમે પ્રચાર કરવાના છો, શેડ્યુલ પણ બની રહ્યા છે, ગુજરાતમાં પ્રચાર માટે આવશો કે પછી સમગ્ર દેશમાં બસ?
હું ગુજરાતમાં પ્રચાર માટે આવીશ.
રાહુલ ગાંધી વાયનાડથી ચૂંટણી લડી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ ઘટનાક્રમ? અમેઠીની સાથે વાયનાડ, બધા કહે છે કે પીએમ પણ બે બેઠક ઉપરથી લડ્યા હતા,
હવે પીએમ પદ માટે કેટલા લાયક છે કે નહીં તો એમના પાર્ટીવાળા નક્કી કરશે અને લોકો નક્કી કરશે, પણ એમને જ્યાંથી ચૂંટણી લડવું હોય એ તો પોતે નક્કી કરી શકે છે અને એમનું સ્વાગત છે. બે જગ્યાથી શું કામ પાંચ જગ્યાથી લડે, સ્વાગત છે એમનું.
પણ એ કારણ એવું કહેવાય રહ્યું છે કે હારનો ડર લાગ્યો એટલે અમેઠીથી વાયનાડ ગયા છે, તમે સહેમત છો?
ભાઈ હું એમ નહીં કહું કે હારનો ડર લાગ્યો છે એટલે એવું હું નહીં કહું. એ ભાઈ માણસ સેફ થવાની ટ્રાય કરે એમાં કશું ખોટું નથી.
અંતિમ સવાલ, 2019ની ચૂંટણી છે, કેટલો વિશ્વાસ છે ફરીવાર મોદી સરકાર બનાવવાનો અને કેટલી બેઠકો સાથે સરકાર બનશે?
વિશ્વાસ એટલે 100% લાસ્ટ ટાઈમ જે સીટ્સ આવેલી હતી એના કરતાં વધારે સીટ્સ આવશે.
કેટલી? આંકડો?
આંકડો તો ભાઈ હવે હું એવો કોઈ ભવિષ્ય વેતા નથી કે, પણ લાસ્ટ ટાઈમ કેટલી આવી હતી એના કરતાં વધારે આવશે. આંકડો તમે નક્કી કરી લો.
ધન્યવાદ પરેશભાઈ. તો આ હતા પરેશ રાવલ, જેમણે સ્પષ્ટપણે કહ્યું કે ગત વખત કરતા જે સીટો છે એ સીટો વધશે અને સીટો જે વધી અને પીએમ મોદી જે છે ફરી એકવાર વડાપ્રધાન બનશે. કેમેરામેન અક્ષય સાથે બ્રિજેશ દોશી, ઝી મીડિયા, અમદાવાદ.